ઇન્ડિગો એરલાઇન્સનું સંકટ નવમા દિવસે પણ છે યથાવત. ઇન્ડિગોના સંકટ વચ્ચે આજે Director General of Civil Aviation એટલે કે ડીજીસીએ સીઈઓ પીટર એલ્બર્સનને પૂછપરછ માટે હાજર થવા સમન્સ મોકલ્યું છે. ઇન્ડિગો સંકટ પર ડીજીસીએ ચાર સભ્યની કમિટીની રચના કરી. ડીજીસીએની ચાર સભ્યની આ કમિટીએ ઇન્ડિગોના સીઈઓ પીટર અલ્બર્સનને પૂછપરછ માટે સમન્સ પાઠવ્યું છે. નોંધનીય છે કે મંગળવારના જ ઇન્ડિગોના સીઈઓએ કેન્દ્રીય નાગરિક ઉડ્ડયન મંત્રી સાથે મુલાકાત કરી હતી. સવારે નવ વાગ્યા સુધીમાં ઇન્ડિગોની દેશભરમાં ત્રણસો જેટલી ઉડાનો રદ થઈ ચૂકી છે. ઇન્ડિગો દાવો તો કરે છે કે ધીમે ધીમે સ્થિતિ સામાન્ય બની રહી છે. જો કે આ વચ્ચે આજે પણ દેશમાં ત્રણસો ફ્લાઇટ્સ રદ થઈ. ગઈકાલે ડીજીસીએ ઇન્ડિગોને ફ્લાઇટના સંચાલનમાં દસ ટકાનો કાપ મૂકવાનો નિર્દેશ પણ આપ્યો હતો. ઇન્ડિગો સંકટ પર ડીજીસીએ ચાર સભ્યની કમિટીની રચના કરી. ડીજીસીએની ચાર સભ્યની આ કમિટીએ ઇન્ડિગોના સીઈઓ પીટર અલ્બર્સને પૂછપરછ માટે સમન્સ પાઠવ્યું છે. નોંધનીય છે કે મંગળવારના જ ઇન્ડિગોના સીઈઓએ કેન્દ્રીય નાગરિક ઉડ્ડયન મંત્રી સાથે મુલાકાત કરી હતી.